નમસ્કાર મિત્રો, શ્રી એમ.વી. રાણા વિનય મંદિર ઉચ્ચતર માધ્યમિક શાળા ગુજરાતી માધ્યમ, નવાપરા, ભાવનગરમાં આવેલી છે. શિક્ષકોની જરૂર છે. વિષયો જોઈએ તો અંગ્રેજી, કમ્પ્યુટર, નામાના મૂળ તત્વો, વાણિજ્ય, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, ભૂગોળ અને આંકડાશાસ્ત્રમાં લાયકાત ધરાવતા શિક્ષકોએ અરજી રૂબરૂ કરવાની રહેશે. સમય સવારે 8થી 12. ત્યારબાદ જોઈએ તો વોકન ઇન્ટરવ્યૂ ગોઠવેલું છે. વીએલ માંગુકિયા ઓથાવાળા માધ્યમિક શાળા, માળવાવ, ધોરણ 6થી 12માં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ વિષયમાં. નિયામકની ખાલી જગ્યા પડેલી છે. વહીવટીમાં 5 વર્ષના અનુભવ હોય તેવા. લાયકાત જોઈએ તો એમએ, એમકોમ, એમએસસી અથવા બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર. અર્થશાસ્ત્રમાં એક જગ્યા ખાલી પડેલી છે. બીએ, એમએ, બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર. હિન્દી અને ગુજરાતીમાં એક જગ્યા ખાલી પડેલી છે. બીએ, એમએ, બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઓપન ઇન્ટરવ્યૂમાં નીચેની તારીખ અને સમય દરમિયાન ઉપસ્થિત રહેવાનું રહેશે. તારીખ જોઈએ તો 18/2/2024, વાર રવિવાર, સમય સવારે 10 કલાકે. સરનામું જોઈએ તો આચાર્ય શ્રી વીએલ માંગુકિયા ઓથાવાળા માધ્યમિક શાળા, માળવાવ, કળસાર રોડ, તાલુકો મહુવા, વાયા દાઠા, જિલ્લો ભાવનગર. ત્યારબાદ જોઈએ તો સમર્પણ જ્ઞાન સ્કૂલમાં જગ્યાઓ બહાર પડેલી છે, જે વાપીમાં આવેલી છે. પ્રી પ્રાઇમરી વિભાગની વાત કરીએ તો ગ્રેજ્યુએટ સાથે ઈસીસીસી, એનટીટી, મોન્ટેસરી અને 2 વર્ષનો ટીચિંગનો અનુભવ હોવો જોઈએ. પ્રાઇમરી, સેકન્ડરી અને સિનિયર સેકન્ડરીની વાત કરીએ તો ઇંગ્લિશ, ફિઝિક્સ, મેથેમેટિક્સ, ફિઝિકલ એજ્યુકેશનમાં જગ્યાઓ ખાલી છે. કો કરિક્યુલર એક્ટિવિટી ટીચરની વાત કરીએ તો મ્યુઝિક કાઉન્સલર, સ્પેશિયલ એજ્યુકેટર અને નર્સમાં જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ જોઈએ તો પાલીતાણાની નામાંકિત અને શૈક્ષણિક પ્રવૃત્તિમાં અગ્રણી જૈન સંસ્થા માટે એડમિનિસ્ટ્રેટરની એક જગ્યા ખાલી પડેલી છે. ગૃહપતિની એક જગ્યાઓ ખાલી પડેલી છે. સંસ્થામાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સારસંભાળ રાખી શકવા સક્ષમ હોય તેવા જૈન ઉમેદવારે સંપૂર્ણ વિગત સાથે સ્વહસ્તાક્ષરે અરજી નીચેના સરનામા મોકલવી. ગ્રેજ્યુએટ અને કમ્પ્યુટરનો જાણકારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. નોંધ: રહેવા તથા જમવા માટેની સગવડ આપવામાં આવશે. શ્રી અશો વિજયજી જૈન ગુરુકુળ, રેલવે સ્ટેશન સામે, પાલીતાણા.